મારું નામ છે ચોકરાણા રીતિ. અમે અહીંયા અર્ન વિથ લર્ન રીતે કંઈક ને અલગ ને અલગ નવી પ્રવૃત્તિ કરીએ છીએ. અમે અહીંયા કપોળ કન્યા છાત્રાલય હોસ્ટેલમાં રહીએ છીએ અને હોસ્ટેલમાં રહીને ભણવાની સાથે સાથે અલગ અલગ પ્રવૃત્તિ કરીએ છીએ. અમે દર રવિવારે અલગ અલગ વસ્તુ બનાવી અને આગળ વધવાનો પ્રયત્ન કરીએ છીએ. દર રવિવારે અમે અલગ અલગ વસ્તુ બનાવી અને જનતાઓને જમાડીએ છીએ, એટલે કે પીવરાવીએ છીએ. આ અત્યારે શિયાળો છે એટલે માટે બધા પીવાનું વધારે પસંદ કરે, એટલે અમે પીવા માટે કંઈક ને કંઈક નવું બનાવીએ છીએ. અત્યારે અહીંયા ખજૂર દૂધ અને સૂપ બનાવ્યું છે, વેજીટેબલ સૂપ, જેના કારણે વેજીટેબલ સૂપ તો ખૂબ ગરમ હોય છે, જેના બધા જનતાને પીવાની પણ ખૂબ મજા આવે છે, એટલા માટે અમે વેજીટેબલ સૂપ બનાવીએ છીએ. આજે અમે સૂપ બનાવ્યું છે. હવે આવતા રવિવારે અમે કંઈક અલગ ને અલગ બનાવશું. આ સૂપ અમે 20 રૂપિયામાં વેચવી છે અને તે ખૂબ સરસ છે. એમાં બધા વેજીટેબલ આવી જાય છે, જેમ કે 10 પ્રકારના વેજીટેબલ આમાં યુઝ કરીએ છીએ અમે. અને આવતા શનિ રવિ અમે એવું વિચારીએ છીએ કે કાંઈક નવીન બનાવીએ, જેના કારણે બધાને ખૂબ પસંદ આવે. એવી રીતે અમે કંઈક કંઈક આવતા વર્ષે અલગ અલગ પ્રયત્નો કરીએ અને ખૂબ સરસ બનાવીશું.
ગયા શનિ રવિ શું હતું?
ગયા શનિ રવિએ રવા બર્ગર હતા, તે પણ ખૂબ સરસ હતા.
મારું નામ રાઠોડ શ્રદ્ધા, હું ગીર સોમનાથની છું. હું કપોળ કન્યા છાત્રાલયમાં રહું છું. અમે ખજૂર દૂધનો સ્ટોલ નાખ્યો છે, જેમાં અમને એ શીખવા મળે છે કે આપણે આપણા પગ ઉપર કેવી રીતના ઊભું, અને સાથે સાથે એ પણ ખબર પડે કે આપણા મમ્મી પપ્પા છે આપણા માટે પૈસાને એવું મોકલે છે, તો આપણે આપણે ખુદની કમાણીથી જ્યારે કમાવીએ ત્યારે આપણે ખબર પડે કે કેવી રીતના પૈસા કમાવા. એટલે આપણને એ ખબર પડે કે આપણે કેવી રીતના પૈસાને છે યુઝ કરવો. બિનજરૂરી પૈસા હોય તો બિન ખર્ચો ક્યાંય ન કરવો જોઈએ, તેવી રીતના. અને અમારે સંસ્થા છે એ લોકોએ અમને પ્રેરણા આપી કે તમે ખર્ચ કેવી રીતના કરવું એ બધું શીખવાડ્યું. અમે પહેલાં સ્ટોલ છે તે નાખ્યો ત્યારે સંસ્થાએ અમને ખૂબ શું કે આગળ ઓલું કરાવ્યું, બધું વ્યવસ્થાને બધું ગોઠવી દીધી ને હવે જે ખર્ચ થાય છે તેમાંથી અમે અમારી રીતના બધું કરી લઈએ છીએ. અમે શનિ રવિ 2 દિવસ માટે ખજૂર દૂધ બનાવીએ છીએ અને With dry fruit, જેમાં તેના પૈસા છે 20 રૂપિયા, જેમાં અમે ડ્રાયફ્રૂટ જેમ કે ટોપરો અને બદામ નાખીને ખજૂર દૂધ બનાવીએ.
dry fruit.
ખજૂર છે તેને પહેલાં મિક્સ કરીને ક્રશ કરી નાખીએ અને દૂધ ગરમ કરીને તેમાં ખજૂરને બધું નાખીને વેચીએ છીએ.
ની કન્યા છાત્રાલયની બહેનો એ એક્ટિવિટી કરવા માટે એ ફક્ત 20 રૂપિયામાં ખજૂરનું દૂધ ગરમા ગરમ વિથ ડ્રાયફ્રૂટ અને વેજીટેબલ સૂપ સાવરકુંડલાની જનતાને પીરસે છે. અને સાવરકુંડલાની જનતાને નમ્ર અપીલ, એ બહેનોને સહકાર આપવા માટે થઈને. લલ્લુબાપા શેઠની સંસ્થા છે અને દર્શના મેડમની ખૂબ જ એક્ટિવિટી બહેનોને આગળ લાવવાની છે. તો સાવરકુંડલાની ધર્મપ્રેમી જનતાને નમ્ર અપીલ કે એકવાર શનિ રવિ 6થી 11 જરૂર પધારે. આભાર.